અને અહીંયાથી શરૂઆત કરવાના છે, લોન્ચ કરવાના છે. એટલે આખી પાર્ટીની જે આખા દેશમાં આ પ્રકારે જેમ આપણા જિલ્લામાં થયું છે, આપણા રાજ્યમાં થયું છે, એમ આખા દેશમાં જ્યાં ચૂંટણી છે ત્યાં દેશના સન્માનીય વડાપ્રધાનશ્રીને એ પહેલા સભ્ય બનાવી, સ્થાનિક સભ્ય બનાવી, પહેલા જે પ્રાથમિક સભ્ય બનાવી અને અભિયાનની શરૂઆત કરી. એમ ગઈકાલે જ આપણા રાજ્યમાં ગુજરાતમાં પ્રકારે એક સિસ્ટમથી, પાર્ટીની સિસ્ટમથી એ આ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બનાવવા, ત્યાંથી સક્રિય સદસ્ય બનાવવાના માટેની પ્રક્રિયા પાર્ટીના જે ધારાસભ્યશ્રી આજે અહીંથી પ્રાથમિક સદસ્ય બનશે એ પ્રકારે આ દેશમાં દર છ વર્ષે અને ત્રણ વર્ષે જે વધારાના સભ્યો અમે બનાવતા હોઈએ છીએ, બે હજાર ચૌદ પછી બે હજાર ઓગણીસમાં તે કોરોના કારણે કારણે બે વર્ષ જેવું લેટ થયું છે આ સદસ્યતા અભિયાનમાં. એના પછી આજે હવે આપણે બધા જોયું એટલે ખૂબ મોટો ડેટા એ આપણે તૈયાર થવાનું છે. ગુજરાતમાં બે કરોડ સદસ્ય ભારતીય જનતા પાર્ટી બનાવવાની છે. કચ્છમાં પણ આપણે જે સાત લાખ ઉપરનો લક્ષ્યાંક અમારો છે એટલા સક્રિય પ્રાથમિક સભ્યો અમે બનાવવાના છીએ અને કુલ મળીને આખું અભિયાન છે એના માટે પાર્ટી.
વિપક્ષનું કામ વિપક્ષ કરે, એને આવવું જ હતું તો વહેલું આવવું તો કોણે ના પાડી હતી? જેને સહાય કરવાની મદદની ભાવના હોય એમનો કોઈ જ વ્યક્તિ, મારે આપના માધ્યમથી અને આપના મિત્રો પાસે ત્યાં વિઝ્યુઅલ પણ હશે, આપ જોઈ શકો છો કે જે વિસ્તારમાં ગયા છે ત્યારે વિપક્ષની શું સ્થિતિ હતી. લોકોએ વિપક્ષને આવકાર્યા નથી. જ્યારે સત્તા પક્ષના લોકો તરીકે, કાર્યકર્તા તરીકે, નગરપાલિકાના સદસ્યો તરીકે જે કાર્યકર્તા ત્યાંના લોકોએ નામ લીધા છે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, એ લોકો વચ્ચે રહ્યા છે. અને આપ બધા પણ, મીડિયા પણ સૌથી વહેલું પહોંચ્યું અમારી સાથે હતું અને મીડિયાના મિત્રોને આપમાંથી ઘણા બધા મિત્રો મારી સાથે બોટમાં, જેસીબીમાં, ટ્રેક્ટરમાં જ્યાં જેવી અનુકૂળતા હતી એ પ્રકારે તમે બધાએ મને પણ જોયો છે. અને અમે બધા આખી ટીમ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ટીમ, ચૂંટાયેલી ટીમ, સંગઠનની ટીમ, આ બધા જ ટીમના લોકો લોકોની વચ્ચે રહીને લોકોના દુઃખમાં સહભાગી થયા છે. બાકી વિપક્ષે આક્ષેપ કરતું હોય તો એ આક્ષેપો સદંતર ખોટા છે, હું એને નકારું છું. કારણ કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે ડીબીટીનું, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરનું, એના માધ્યમથી તંત્રએ ચોવીસ કલાકમાં ચૂકવણા કર્યા છે અને જે ચોવીસ કલાકમાં ચૂકવણા કર્યા છે લોકોના સીધા ખાતામાં ગયા છે. અને એવું તો એણે કદી કલ્પના કરી નથી વિપક્ષોએ. અને એ પોતે આવ્યા છે તો ક્યારે પાણીની અંદર પગ નથી મૂક્યો, બહાર ઊભીને ફોટોગ્રાફી કરી છે. એટલે મારી એમના કોઈ ટીકા નથી, પરંતુ એમણે જે ટીકા કરવી હોય વિપક્ષને કરવી હોય કરે. ઓકે.
કરણભાઈ, તમારો કેબલ નડે છે બસ.
રેડી રોલ રોલ.
અનિરુદ્ધભાઈ, માંડવીની જે પરિસ્થિતિ છે ખાસ કરીને પૂરની, તો આપ ત્યાંના પ્રતિનિધિ છો, ધારાસભ્ય છો, શું અત્યારે પરિસ્થિતિ છે ત્યાં સ્થાનિકે?
પરિસ્થિતિ કંટ્રોલમાં છે, તંત્ર કામે લાગી ગયું હતું. શરૂઆતના પહેલા દિવસથી જ જે ભગવાને ખૂબ વરસાદ વરસાવ્યો, એક સાથે ત્રણ દિવસમાં છત્રીસ ઇંચ વરસાદ પડવો કન્ટિન્યુઅસલી, એને કારણે માંડવીના શહેરી વિસ્તારમાં જલભરાવની સ્થિતિ થઈ, મુન્દ્રાના કેટલાક જલભરાવની સ્થિતિ થઈ છે. બાકી આખો માંડવી વિધાનસભા ક્ષેત્ર ઉપર તમામ વસ્તુઓ રિસ્ટોર થઈ ગઈ છે. એકસો ને સાહીઠ ગામોની અંદર તંત્રએ ઝડપથી કામ કરીને એકસો ને સાહીઠ ગામમાં વીજ પુરવઠો પુનઃ પ્રસ્થાપિત થઈ ગયો છે. આવવા જવાના જ્યાં રસ્તા તૂટેલા હતા એ આવવા જવાના રસ્તા તમામ મોટરેબલ થઈ ગયા છે. તંત્ર પુષ્કળ સારી રીતે કામે લાગી ગયું હતું. સાથે સાથે રેવન્યુ વિભાગ દ્વારા કેશડોલ્સની તૈયારી અને સાથે કેશડોલ્સનું વિતરણ પણ સીધું ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી થઈ ગયું છે. ઘરવખરીની નુકસાનીનો પણ રકમો ચૂકવાઈ ગઈ છે અને હજી સર્વે પણ ચાલી રહ્યું છે. સાથે સાથે ખેતીવાડી ક્ષેત્રની અંદર જે નુકસાની થઈ તો આ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એના માટે પણ કેળા, પપૈયા અને શાકભાજી જેવા બાગાયત વિસ્તારમાં પણ જે નુકસાની હોય એનો પણ સર્વે કરવાની કામગીરી બાગાયત વિભાગની ટીમ, ખેતી નિયામકની ટીમ, ગ્રામ સેવકની ટીમ, તલાટીની ટીમ, આ બધી ટીમો સાથે મળીને સમગ્ર તાલુકા વિસ્તારમાં ગ્રામ્ય કક્ષાએ ખેતીવાડીનો સર્વે થઈ રહ્યો છે. એમાં બાગાયતને નુકસાન હોય તો આ બાગાયતમાં જે મેં વાત કરી એ પ્રમાણે કેળા, પપૈયા અને શાકભાજીને આવરી લેવામાં આવ્યા છે. ઉપરાંત પાકો તમામ, એવું નહીં કે મગફળી નહીં ને કપાસ નહીં, બાજરો નહીં કે જુવાર નહીં, બધા જ પાકો ઘાસ સિવાયના તમામ પાકોને આવરી અને એનો પણ સર્વે થઈ ગયો છે. સાથે સાથે ખેડૂતોના કે માલધારીના જે પશુઓનું મરણ વરસાદને કારણે, ભારે વરસાદને કારણે થયું છે તો એનું પણ સર્વે પશુપાલન વિભાગની ટીમ દ્વારા થયું છે અને એને પણ સહાય ચૂકવવાની કામગીરી ઓલરેડી ડીબીટીના માધ્યમથી થઈ ચૂકી છે. ઉપરાંતમાં જ્યારે જલભરાવની સ્થિતિ માંડવી શહેરમાં થઈ ત્યારે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે ચિંતા કરીને એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ, સાથે સાથે મિલિટરીને જ્યાં જરૂર પડી ત્યાં એને પણ ઉતારીને જ્યાં રેસ્ક્યુ કરવા જેવા હતા એને રેસ્ક્યુ કરીને નગરપાલિકામાં ક્યાંક સમાજવાડીની અંદર એમને રોકીને એમને ખાવા પીવાની વ્યવસ્થા કરી અને પાછા પુનર્વત કરેલા છે. એમ પાણીના નિકાલ માટે ફિલ્ટર મશીન, ડીવોટરિંગ મશીન, આવા મશીનો લગાવીને પણ પાણી ઉલેચવાની કામગીરી ધમધોકાર ચાલી રહી છે અને અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે.
અચ્છા, ખાસ કરીને એક જ પ્રશ્ન પૂછે, આવી પરિસ્થિતિ ઉદ્ભવી ઉદ્ભવી કેમ? કારણ કે ક્યારે પણ માંડવીમાં આટલા વર્ષોમાં આવા પ્રકાર આટલું પાણી ભરાણું નથી. ભલે વરસાદ આવે અને પાણી ભરાય એ સ્વાભાવિક છે, પણ આટલી એક્સ્ટ્રીમ સ્થિતિ નથી.
આ એક્સ્ટ્રીમ સ્થિતિ થવાનું કારણ મેં જે કહ્યું કે ત્રણ દિવસ લાગ લગાટ બાર બાર તરત ચૌદ ચૌદ ઇંચ વરસાદ, છત્રીસ ઇંચ વરસાદ એક સાથે પડે સાડા ત્રણ ફૂટ ત્રણ ફૂટ વરસાદ પડે તો આપ સમજી શકો છો કે આ સ્થિતિ થાય, એને કારણે જલભરાવની સ્થિતિ થઈ છે. બાકી સો ઇંચ વરસાદ પણ પડ્યો છે અને પાણી નીકળી પણ ગયું છે.
અનિલભાઈ, ખાસ કરીને આપના દ્વારા કંઈક અપીલ પણ કરવામાં આવી હતી. કુદરતી આફત એના સામે પ્રજાએ પણ જાગૃત બનવું પડશે. ક્યાંક ને ક્યાંક દબાણો છે, આપના દ્વારા અપીલ પણ હતી કે દબાણોનો એ મુદ્દો.
ચોક્કસ ચોક્કસપણે ચોક્કસપણે મારી અપીલ એ બાબતની છે જ કે જે પાણીના વહેણ છે, કુદરતી વહેણ છે, એ કુદરતી વહેણને આપણે જે લોકો દબાવતા હોય તો એ ન દબાવવા જોઈએ. કુદરતી વહેણો ખુલ્લા રહેવા જોઈએ, જેથી કરીને પાણી સહજ રીતે આવજા કરી શકે છે. તો એ દબાણોને કારણે પણ ક્યાંક ક્યાંક આ મુશ્કેલીઓ સર્જાઈ છે.
રાજ્ય.
સદસ્યતા અભિયાનનો પ્રારંભ બે હજાર ચોવીસનો આજે કચ્છની અંદર અમારા જિલ્લાના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ અને બધા જ ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિની અંદર આજે એનો શુભારંભ થયો છે. થોડાક દિવસો પહેલાં બે તારીખે આખા દેશના સદસ્યતા અભિયાનનો શુભારંભ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને સદસ્યતા અપાવીને દિલ્હી મધ્યે એનો શુભારંભ કર્યો હતો. ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જેમને સદસ્યતા અપાવી અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબ અને સૌ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ બે હજાર ચોવીસ સદસ્યતા અભિયાનનો પ્રારંભ દેશની અંદર, રાજ્યની અંદર અને કચ્છની અંદર ચાલવાનો છે અને કચ્છની અંદર પણ આજે અમે એનો પ્રારંભ કર્યો છે. દેશમાં દસ કરોડ કરતાં વધારે નવા સભ્યો બનાવવા જઈ રહ્યા છીએ. ગુજરાતને બે કરોડથી વધારે સદસ્યો બનાવવાનું મન અમારા સૌ આગેવાન અને સૌ કાર્યકર્તાઓએ કર્યું છે. કચ્છની અંદર પણ પ્રમુખ સાહેબ અને બધા જ ધારાસભ્યશ્રીઓના માર્ગદર્શનમાં અમે છ લાખ સભ્યો બનાવવાના છીએ અને જ્યારે દર છ વર્ષે સંગઠન પર્વની અમે ઉજવણી કરતા હોઈએ, જેના ભાગરૂપે કચ્છની અંદર પ્રારંભ થયો છે અને બૂથની અંદર વધુમાં વધુ ત્રણ, ઓછામાં ઓછા ત્રણ સક્રિય સભ્યો બનાવવા અને એ સક્રિય સભ્ય એક જણ સો સભ્ય બનાવે, એટલે કે ત્રણસો સભ્ય બૂથ ઉપર બનાવવા, વધુમાં વધુ જેટલા પણ બનાવી શકાય એટલા બનાવીએ અને કોઈ પણ ઘર બાકી ન રહે, દરેક પરિવારનો સભ્ય સભ્ય બને, કારણ કે ભારતીય જનતા પાર્ટી સંગઠન એક વિચારને લઈને ચાલે છે અને એમના માટે સરકાર એક સેવાનું માધ્યમ છે. અમારો કાર્યકર્તા એ સમાજ અને સરકાર વચ્ચે કડીરૂપ બની કરી, એક મિડલમેન બની કરીને ઘણા બધા જ્યારે સેવાના કામો પણ કરતો હોય છે અને જેના ભાગરૂપે આ કાર્યને અમે આગળ વધારવાના છીએ. કચ્છ સરહદી વિસ્તાર છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ અમારા સદસ્યતા અભિયાનના કાર્યક્રમમાં જે વાત કરી હતી કે બોર્ડરના ગામ અને જિલ્લાની અંદર પણ વધુને વધુ સભ્યો બનાવવા અને જેને લઈ કરીને પણ અમારા પ્રમુખ સાહેબ અને અમારા ધારાસભ્યો સૌ અમારા સંગઠનના કાર્યક્રમો કાર્યકર્તાઓ આ કાર્યક્રમને અમે આગળ વધારશું. આજે છ લાખથી વધારે જ્યારે સભ્યો બનાવવાનું કચ્છની અંદર અમારા સૌ આગેવાનો અને કાર્યકર્તાઓએ એમના માર્ગદર્શનમાં આ કાર્યને અમે આગળ વધારવાનો આજે અહીંથી અમે પ્રારંભ કર્યો છે.
ખાસ કરીને.